હેરાન પરેશાન છે વર્ષોથી ચાલતા ટપેલા ડાયંગો પર કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી પાંડેસરા અંબિકા નગરમાં ચાલે છે સત્યાવીસ થી અઠ્યાવીસ ટપેલા ડાયંગો

પહેલા તો છવ્વીસ થી અઠાવીસ તપેલા ટેન્ક ચાલતા હતા હો પછી અમે કમ્પ્લેન આપ્યા પછી એસએમસી તરફથી કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહીની અંદર એ લોકો ડ્રેનેજની સીલ પણ મારી ગયા અને તે છતાં પણ આ લોકો સીલ તોડીને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે હો દિવસના તારા માં ચાલ જાય અને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે કેટલા સમય તમે ફરિયાદ કરો છો સુરત મહાનગરપાલિકા અમારી તો લગભગ પાંચ થી સાત વર્ષથી ફરિયાદ છે પણ પાણી એ લોકો તપાસ કરી અને રિપેરિંગ કરી ભરાવે છે આ રીતના જ પાણી આવે છે અમુક ટાઈમે આવે અમુક ટાઈમે ચોખ્ખું આવે જ્યારે આ ડેંગો ચાલતા હોય ને ત્યારે આ કલર પાણી આવે છે તો હવે શું અમારી તો એક જ રજૂઆત છે કે સોસાયટી અંદર તમામ ટપેલા ડેંગો બંધ થવા જોઈએ

તો શું છે ઉપપ્રમુખ છે એમને ફરિયાદ કરેલી છે હવે એ લોકો કે છે કે અમે બધી એની કાર્યવાહી કરીએ વર્ષથી ચાલી રહ્યું છે પાંચ વર્ષથી ઉપર ચાલે છે અહિયાં તો શું માંગ છે સરકાર પાસે આ બધું બંધ થવું હા બંધ થવું જોઈએ કે આ છે એટલું ખરાબ આવે ને કેવા તો દાદાગીરે કરે જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ